ફોરેસ્ટ ગાર્ડની ભરતી પ્રક્રિયા સામે ઉમેદવારોનું આંદોલન યથાવત જોવા મળી રહ્યું છે. ગાંધીનગરના રામકથા મેદાનમાં ઉમેદવારોનું આંદોલન યથાવત છે. વહેલી સવારે પોલીસે રામકથા મેદાનમાં રાતવાસો કરનાર ઉમેદવારોની અટકાયત કરી. વિરોધ કરી રહેલા ઉમેદવારોએ રામકથા મેદાનમાં જ રાત વિતાવી હતી. સમાચાર માધ્યમોમાં ઉમેદવારોનો વિરોધ ન ચર્ચાય તે માટે વહેલી સવારે પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી. ઉમેદવારો ફોરેસ્ટ ગાર્ડ પરીક્ષાની અનેક જોગવાઈઓ અને પદ્ધતિનો વિરોધ કરી રહ્યા છે. ભરતીમાં રદ કરવા, બેઠકો વધારવા અને પરિણામ જાહેર કરવાની માંગ કરી રહ્યા છે ઉમેદવારો. સંવાદદાતા મેહુલ દેસાઈ છે ફોનલાઈન પર. મેહુલ, ફોરેસ્ટ ગાર્ડની ભરતી પ્રક્રિયા સામે ઉમેદવારો જે આંદોલન કરી રહ્યા હતા, શું અપડેટ્સ છે આ આંદોલનને લઈને, શું જાણકારી?
તો બિલકુલથી ગઈકાલે મોડી રાત સુધી દેખાવો જે છે તે ઉમેદવારો દ્વારા કરવામાં આવ્યા અને રાતવાસો જે છે તે રામકથા મેદાનમાં જ કરવામાં આવ્યો કે આજે વહેલી સવારે પોલીસ દ્વારા આ તમામ ઉમેદવારોની અટકાયત જે છે તે કરી લેવામાં આવી છે અને ત્યાં અટકાયત કર્યા બાદ પણ જે છે તે લગભગ અડધો કલાક પહેલા એટલે 9:30 કલાકે ફરી એકવાર ઉમેદવારો જે છે તે સેન્ટ્રલ વિસ્ટા ગાર્ડન ખાતે એકત્ર થયા હતા, જે દ્રશ્યોમાં જોઈ શકાય છે, અને ત્યાં વિરોધ નોંધાવ્યો હતો. ત્યારે ફરી એકવાર પોલીસે જે છે તે સેન્ટ્રલ વિસ્ટા ગાર્ડનથી પણ તેમની અટકાયત કરી છે. ઉમેદવારોની માંગણી છે કે જે સીબીઆરટી પદ્ધતિ, જે કોમ્પ્યુટર બેઝ એક્ઝામ લેવામાં આવે છે તે રદ કરવામાં આવે. સાથે જ જે 823 બેઠક માટે આ ભરતી થઈ રહી છે, લાંબો સમય આ ભરતી માટે રાહ જોવાની ફરજ ઉમેદવારોએ પડી છે, તો વધુ બેઠકો ખાલી થઈ હોય તો વધુ બેઠકોનો સમાવેશ આ ભરતીની અંદર જ કરવામાં આવે, જેથી તમામ ઉમેદવારો જે છે તેને આ ભરતીની અંદર લાભ જે છે તે મળી શકે. એક સાથે જે પરીક્ષા પદ્ધતિ હતી તેની અંદર જે માર્ક બતાવવાનો મુદ્દો પણ જે છે તે ઉપસ્થિત થયો હતો. જો કે જે ગૌણ સેવા પસંદગી મંડળે આ માર્કની જાહેરાત 9 તારીખે કરશે તેવી માહિતી આપી છે.
જી મેહુલ, તો જે રીતે રામકથા મેદાનમાં ઉમેદવારોએ રાત પસાર કરી હતી, વહેલી સવારે આ ઉમેદવારોની પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી.